નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભાવનગર કચેરી તથા તાલુકા કક્ષાની કચેરી માટે મનરેગા યોજના માટે આઉટસોર્સથી માનવબળ મેળવવા માટે અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આઉટસોર્સ આધારિત માનવબળ મેળવવા માટેની જાહેરાત છે. જે માનવબળ મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબની સેવા માટે તારીખ 5 જુલાઈ 2025થી 12 જુલાઈ 2025 દરમિયાન સૂચના મુજબ અરજી કરવાની રહેશે. મિત્રો, વિગતવાર જગ્યાઓ વિશે જોશું આપણે, તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની જે જિલ્લા કક્ષા ડીઆરડીએ મનરેગા માટે જગ્યા છે, જેમાં એમઆઈએસ કોઓર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં MCA, MSc IT, ICT with 2 years experience, 35,000 રૂપિયા માસિક વળતર તમે મળવાપાત્ર થશે મિત્રો. તેમજ ખાલી જગ્યાની વાત કરીએ તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભાવનગર માટે એક જગ્યા છે. તાલુકા કક્ષા મનરેગા માટેની વાત કરીએ તો મદદનીશ પ્રોગ્રામ ઓફિસર માટે જગ્યા છે, જેમાં post graduate in any subject with minimum one year experience, 30,000 રૂપિયા માસિક પગાર ધોરણ તેમજ તળાજા માટેની આ જગ્યા છે મિત્રો. ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સર્વેયર માટેની જગ્યા છે, જેમાં diploma civil with minimum one year experience, 25,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં ભાવનગર માટે ત્રણ, ગારિયાધાર માટે ત્રણ, ઘોઘા માટે એક, જેસર માટે બે, મહુવા માટે આઠ, પાલીતાણા માટે પાંચ, સિહોર માટે પાંચ, તળાજા માટે છ, ઉમરાળા માટે એક, વલભીપુર માટે ત્રણ જગ્યા છે મિત્રો. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો બીકોમ 50% અથવા તો 50%થી ઉપર તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ, 16,000 રૂપિયા પગાર ધોરણ તેમજ જેસર માટેની આ જગ્યા છે મિત્રો. ગ્રામ રોજગાર સેવક માટેની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક થયેલા હોય તે ઉમેદવારો માટે જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, 16,000 રૂપિયા માસિક પગાર ધોરણ, ભાવનગર માટે બે જગ્યા છે, ગારિયાધાર માટે બે જગ્યા, ઘોઘા માટે બે, જેસર માટે એક, મહુવા માટે છ, પાલીતાણા માટે પાંચ, સિહોર માટે બે, તળાજા માટે આઠ, વલભીપુર માટે પાંચ જગ્યા માટેની જાહેરાત છે. અરજી ફક્ત વોટ્સઅપ નંબર અહીંયા આપવામાં આવેલો છે, તેના પર ઉપરોક્ત સમયગાળા દરમિયાન જ મોકલવાની રહેશે તથા પોતાનો બાયોડેટા અને ડોક્યુમેન્ટની એક જ પીડીએફ ફાઇલ બનાવીને મોકલવાની રહેશે. માનવબળે ઉપરોક્ત માંગ્યા મુજબ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજી સ્વીકારવામાં આવશે નહીં. માનવબળે કઈ જગ્યા માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ જણાવવાનું રહેશે તેમજ એકથી વધુ જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા જે નંબર આપેલા છે તેના પર તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. તો ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ આસિસ્ટન્ટ, ટેકનિકલ આસિસ્ટન્ટ, મદદનીશ પ્રોગ્રામ ઓફિસર તેમજ એમઆઈએસ કોઓર્ડિનેટર માટેની જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભાવનગર કચેરી તથા તાલુકા કક્ષાની વિવિધ કચેરી માટે મનરેગા યોજના અંતર્ગત જે આઉટસોર્સ મુજબ આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 5 જુલાઈ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.